લેવલ વધી જતા શહેરની શુભમ પાર્ક સોસાયટીના લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. સતત વધતા પાણીના કારણે સોસાયટીમાં બનાવેલી ખાડીની દિવાલ તોડી પડાઈ છે. લોકોના અનાજ સહિતનો સામાન પણ પાણીમાં પલળી ગયો છે, જેનાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને લોકોએ પણ પાલિકા સામે પોતાનો રોષ દાખવ્યો છે. ઘર હોવા છતાં પણ લોકો બહાર રહેવા મજબૂર બન્યા છે, કારણ કે છેલ્લા 4 દિવસથી વીજળી પણ નથી, તેથી લોકોને ભારે હાલાકીનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે.
શહેરમાં પડી રહેલા અનરાધાર વરસાદના કારણે જનજીવન પર અસર જોવા મળી રહી છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે સુરતના આ જે સરથાણા વિસ્તાર, સીમાડા વિસ્તાર છે, ત્યાં ઘરોની અંદર આ પાણી ભરાયા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે સોસાયટીની અંદર, ઘરની અંદર પાણી ભરાયા છે. લોકો પોતાના ઘર બંધ કરીને બહાર જવા માટે મજબૂર બન્યા છે. એટલે કે કહી શકાય કે ખાડી કિનારે આવેલા જે તમામ લોકો છે તેનું સ્થળાંતર તો કરવામાં આવ્યું છે, પણ ઘરોની અંદર પણ પાણી ભરાવાના કારણે ખૂબ જ મોટી હાલાકીનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. લોકોનો ઘરનો સામાન પણ તેમને બહાર મૂકવા માટે જવાની મજબૂર બન્યા છે. એટલે કે કહી શકાય કે આ પ્રકારની પરિસ્થિતિમાં જીવવા માટે લોકો હાલ મજબૂર બન્યા છે. સતત ચોથા દિવસે પણ વરસાદી વાતાવરણ જે છે સક્રિય છે. આપણી સાથે કેટલાક લોકો ઉપસ્થિત છે, તેની સાથે વાત કરશું. બેન, કઈ રીતની પરિસ્થિતિ છે?
મારું નામ છે તાળા ડેન્સી. હું શુભમ પાર્ક સોસાયટીમાં રહું છું. અમે અહીંયા વર્ષોથી રહીએ છીએ. દર વર્ષની અમારે આ જ પ્રોબ્લેમ છે, પાણી આવી જ જાય છે, પણ કંઈ કોઈ જવાબ જ નથી આપતું ને અત્યારે પાણી આવી ગયું છે. 3 દિવસથી આ પાવર નથી ને પાણી નથી, તો એટલું પાણી આવી ગયું છે. અમારે કઈ રીતના અમારે રહેવું? બધો અમારો સામાન પણ પલળી જાય છે અને કાંઈ ખાડીની વ્યવસ્થા સાફ સફાઈ નથી કરતા, તો એ લોકોને ખબર હોય કે દર વર્ષે આવે છે તો એને ધ્યાન રાખવું જોઈએ ને. પાણી વહી જાય પછી આવે તો ત્યારે તો કાંઈ કામનું નહીં ને.
પાણીના કારણે ઘરોમાં જે પાણી ભરાયા છે ત્યારે કેટલી મુશ્કેલીઓ તમને પડી રહી છે?
મુશ્કેલીઓ પડી છે. અમારા જેન્ટ્સ ઘરે ન હોય, અમે લેડીઝ હોય અને અચાનક આટલો પાણીનો ભરાવો થયો છે. ખાવાની પીવાની અમુક વસ્તુઓ પલળી ગઈ છે, ફ્રીજ, અમુક કપડાં, એવું બધું પલળી ગયું છે.
શું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
કાંઈ કામગીરી નથી થઈ, કાંઈ કોઈ વસ્તુ કામગીરી થઈ જ નથી. અને અમુક લોકો આવે છે ને ચેકિંગ કરવા, અત્યારે પાણી છે તો એ આગળથી જઈને વયા જાય છે, અહીંયા છેલ્લે સુધી આવતા જ નથી. ને અમારે છેલ્લી શેરી છે ને એ જ નીચાણવાળો વિસ્તાર છે, એમાં ઘરમાં પાણી વહી જાય છે, આગળ એટલું બધું નથી જાતું ઘરમાં. તો છેલ્લે સુધી આવે નહીં તો એ લોકોને ખબર કઈ રીતના પડે? અગાઉ તો કોઈ કામગીરી કરતા જ નથી, પાણી વહી જાય પછી આવે તો ત્યારે તો કાંઈ કામનું નહીં ને.
ચોક્કસથી જોઈ શકાય છે કે લોકોની મુશ્કેલી કેટલી પડી રહી છે. વરસાદના જે પાણી ભરાયા છે અને પાણી ભરાવાના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, તો તંત્ર પણ અહીં પહોંચતું નથી, માત્ર બહારથી દેખાવો કરીને ચાલ્યા જાય છે. લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે. ઘરોની અંદર પાણી ભરાયા છે અને 3 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પાવર કાપ પણ મૂકવામાં આવ્યો છે, પાણી પણ સમયસર મળતું નથી, એટલે કે જનજીવન ખોરવાયું હોય તેવા દ્રશ્યો છે. લોકોને જે મુશ્કેલી પડી રહી છે, એટલે કે તંત્રને અપીલ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે પાણીનો નિકાલ કરવામાં આવે, કારણ કે લોકોના ઘર સુધી પાણી પહોંચ્યા છે અને લોકોને જીવવું મુશ્કેલ બન્યું છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Surat.
તો હવામાન વિભાગના અનુમાન મુજબ 26 જુલાઈ સુધી Gujarat ના સૌરાષ્ટ્ર અને દક્ષિણ